સેવક હોય એ પછવાડે સ્વામીને હોઈ રહેતા સેવા કરનારા હોય, અને સ્વામી આ પલંગમાં પડે અને આ બાજુ એમને મુખારવિંદને આ બાજુ ચરણારવિંદ, એ રીતે કાયમ એમને હોવાનું. અને પડખે હુતેલી જે મૂર્તિનું છે એ પણ અહીંયાનું જ છે, હું ધારું છું, એટલે એ પણ અહીંયા જ. હા બસ, હા હા બસ, એ જે અહીંયા એટલે આ બાજુની મુખારવિંદ છે, એટલે આ બાજુ ના બાજુ પડખે હુતેલા છે અને એ જ જાતનું બીજું, એટલે અહીંયા બેઠેલા અને એ રીતે કાયમ માટે અહીં રહે. નંદાજી આવે તો અહીંયા પણ પલંગ આગળ બેસીને સ્વામી હુતા હુતા વાત કરે, કોઈ બેઠા થઈને વાત કરે, સંપર્ક શેઠ આવ્યા તો પણ કરે, એટલે એ રીતે એમને કાયમ માટે થાય. અને આ પ્રસંગ વખતે પૂજ્ય યોગીજી મહારાજને બોલાયા અને પછી જોગી બાપા પલંગથી આ બાજુ આ બેઠા એ સીટ એ રીતના જ હતું, આ સાઈડમાં એ મને બોલાવીને બેસાડ્યો અને બેસાડીને પછી સ્વામીએ કહ્યું કે આપણે આ પ્રમુખ બનાવી દેવા છે ને આશીર્વાદ આપો, આપણે ચાદર ઓઢાડી દઈએ. એમ કરીને સ્વામી પોતાનું ગાંઠડિયું હતું લઈને મને ઓઢાડી દીધું અને ઓઢાડીને આશીર્વાદ આપ્યા કે બધું સારું કામ થશે, સર્વોપરી એમણે આશીર્વાદ આપ્યા. એ જોગી બાપાને કે તમે આશીર્વાદ આપો, તમારા જેવા ગુણ આવે ને તો તમારી આજ્ઞામાં રહીને કામ કરે. મને કે એમની આજ્ઞામાં રહેવાનું અને કે એમને રાજી રાખવાના. સ્વામીને કહ્યું તમે સાધુતાના ગુણ આપો, તમારા જેવા એમને સાધુ થાય એટલા એ આશીર્વાદ અહીંયા સ્વામી જોગી બાપાએ પછી ડબ્બા મારીને બે આશીર્વાદ આપ્યા. એમની રિવાજ છે ને નવાઈને માધું ડબ્બા આપવાનું, એટલે એ રીતે એમને આશીર્વાદ આપ્યા. એટલે એ પ્રસંગ આખો અહીંયા આગળ અને મિટિંગ થઈ પછી બધી એટલે હરિભક્તો બધા આવી ગયા, એ બધા અહીં થોડા બેઠા, એટલે આપણા સંતોમાં ત્યાં બેઠા, પછી બહાર બીજા આ રૂમની અંદર બેઠા, અને એ બધા ત્યાં રૂમમાં બેઠા અને બધા હરિભક્તો હતા બહાર થોડા બેઠા. અને પછી આ બધો જે પ્રમુખ પરાનો વિધિ, એટલે પછી ચાદર લઈને મને ઓઢાડી દીધી. પછી સ્વામી આશીર્વાદ આપ્યા અને પછી સ્વામી કહ્યું કે આ રીતે અમે ઘણા વખત ચકાસ્યા છે, જોયા છે, બુદ્ધિ છે, કોઠારી થઈ રહ્યા અને એની કારકિર્દી જોઈને આ કાર્ય થયું છે અને આમાં બહુ સારી રીતે સંપ્રદાયની બધું કાર્ય થશે, સર્વોપરી થશે અને બધાને આશીર્વાદ છે. પછી કેટલાક પ્રશ્ન ઉત્તર થયા. નાના છે તે સ્વામી કે નાના તમે જુઓ છો, હું દેહ તમે જુઓ છો, અને આત્મા જુઓ છું, પણ વાંધો નહીં. અને બધા છે કેટલાક પસ્તાવવું પડે, આ વહેલું થાય એવું. તો સ્વામી કે હું મારી જિંદગીમાં પસ્તાવ્યો નથી, કારણ કે મેં અત્યાર સુધી કોઈ કાર્ય કર્યું એમાં પસ્તાવ્યો નથી, અને આ કાર્ય મારે પસ્તાવવાનું છે જ નહીં. અને બધાને તમને અત્યારે નથી દેખાતું, ભવિષ્યમાં તમને પણ બધાને સંતોષ શાંતિ થશે અને જોગી બાપાના જોગી મહારાજના આશીર્વાદ છે એટલે આ સારા સંત થશે અને જોગી માની આજ્ઞામાં રહેવાના અને જોગી મહારાજ કેમ કરવું એમની મરજી સાચવવી. અને મને કહે એવી રીતે જોગી મહારાજ કહે તમારે એની નજર રાખવી અને આશીર્વાદ આપજો, તમારા જેવી સાધુતા રહીને કામ કરે. એટલે એ રીતે બટલો મારે કાઢીને બધાને શંકાનું સમાધાન પણ થઈ ગયું કે જોગી બાપા મુખ્ય તરીકે રહ્યા અને પાછા થઈ ગયું. એટલે પેલા લોકોને બધાને સંતોષ થઈ ગયો. અને પછી બધાએ જય બોલાવીને પછી સ્વામી બધાને આશીર્વાદ આપીને પછી આ પૂજા બધાએ કરી.
સ્વામીને કરી જોઈ માન કરી મને ચાંદલો કર્યો, પછી આરતી કરી, ધોતિયા ઓઢાડ્યા. એટલે પછી કમિટીની અંદરના જે ઠરાવ થતા હતા એ ઠરાવ અંગેની બધી વાતચીત થઈ. એટલે બધા પછી સંતો થોડું બોલ્યા બોલ્યા, પછી હું પણ મારી રીતે જે બોલ્યો છું એ રીતે બોલ્યો અને મારા આશીર્વાદ આપો, બધાને આશીર્વાદ. એટલે આ પ્રસંગ આખો અહીંયા આગળ બનેલો ને બહાર બધી પછી સ્વામી બધાના આશીર્વાદ બધા ગયા અને પછી જમવાનું હતું. એટલે કલાક દોઢ કલાક વિધિ બધો ચાલ્યો છે. અને પછી જમવાનું મોડું 5-6 વાગ્યા તો સભા ચાલી, એટલે 7, 6:30 આરતી થઈ. આરતી પછી બધું હતું. મગનભાઈને એમને જરા તબિયત નરમ હતી, પછી 10 વાગે મોડા થયા પછી બીજા મગનભાઈ આવ્યા તરત તક બાદ. એટલે મગનભાઈને સ્વામી આશીર્વાદ આપ્યા કે હવે આપણે બહુ સર્વોપરી કામ થઈ ગયું છે અને મહારાજની દયાથી તમારે કંઈ વાંધો નહીં આવે અને તમે બધા રાજી થયો એવું કાર્ય થશે. એટલે મગનભાઈ પણ રાજી થઈ ગયા. એટલે એ રીતે આખું કાર્ય અહીંયા આગળ થયું. પ્રસંગ તો આ જ મોટો છે કે આ આપણે અચાનક, કારણ કે આ તો આપણે ન ધારેલી જ વસ્તુ હતી અને આટલી મોટી જવાબદારી આપણે સોંપશે કેમ થશે. પણ જ્યારે એમને આમ આશીર્વાદ આપ્યા અને જોગી બાપાના આશીર્વાદ કહ્યું ને ત્યારથી એમ થયું કે હવે આપણે માથે બોજો નથી રહેવાનો, એ ચલાવવાના છે. એટલું તે દાડે વિચાર મનમાં આવી ગયો કે આપણને એમ થતું કે આમ કેમ ચાલશે, શું થશે. પણ જ્યારે અહીંયા એમને આપ્યું ત્યાર પછી પહેલો વિચાર હતો, પણ પછી આ થયા પછી મનમાં થયું કે હવે એમની દયાથી જ આ ચાલવાનું છે અને એમના આશીર્વાદથી એ મનમાં પછી એમની અપેક્ષા પ્રમાણે જ કરીએ છીએ, એનાથી વધારે તો એ જ વધારે કરે છે. એમના આશીર્વાદ બે પુરુષોના એવી છે કે એમને સંકલ્પ કર્યો કે આ બધું કામ સર્વોપરી થશે અને જોગી બાપાના આશીર્વાદ હતા, એટલે એમની ઈચ્છા પ્રમાણે જ બધું થાય છે, સર્વોપરી થાય છે, વધારે થયું છે, જે થયું છે એ એમના બળે થયું છે. આ મકાનો છે ને એમાં રહેતા હતા અને આ મકાન મળ્યું તો આ જુઓ, આ બધું સરખા જ મકાન છે, એમાં રહીને આ સત્સંગ, એટલે અહીંયા બેસીને સત્સંગ છેલ્લું મકાન આ મળ્યું આપણને. સકરાભાઈ બાજુમાં છે, એમના કંઈ એમના ભાભીનું કહેવું હતું એ આપણને મળ્યું. પહેલાં બધા જ પૂર્ણમાં 6, 7, 10 મકાનમાં પોતે રહેલા છે. બાબુભાઈનું અને પહેલું આપણે પેલા અમૃતલાલનું હતું, પછી આ નાન આપણે મોહનભાઈ એની બાજુમાં આ જમણે હાથે આવ્યા એટલે જમણે પહેલું બીજું, પછી સામે હતું એ બાબુભાઈનું, અને પછી જે પહેલું હતું એ ભાઈ એક આપણે એને ભાડે રાખ્યું હતું એ હતું. ત્યાર પછી મનસુખ મિસ્ત્રી ગજ્જર પરસોત્તમભાઈ છે એ, એના પછી આ બાજુનું ભાઈ આપણે પેલા એનું મકાન હતું ત્યાં રહ્યા. અને પછી આ મળ્યું આપણને. પહેલાં ત્યાં અમલીપોર, અરે ત્યાં એક જૂનું છે ત્યાં રહેલા હતા, છાપરા હતા, દુકાન હતી ત્યાં શાહપુરમાં આગળ. અને ત્યાંથી પછી રંગેલાપુર, અને રંગેલાપુરમાંથી અહીંયા, અને છેલ્લામાં છેલ્લું આ, અને અહીંયાથી આ બધું કાર્ય થયું. એટલે આ નાના મંદિરમાં સત્સંગ આટલો બધો છે. બહાર આપણે બહાર ચોક જુઓ છો એમાં સભા થાય, એમાં નંદાજી પણ આવે, નંદા છે, સ્વામીલાલ આવે, ખેંગાજી હોય, ચંપકભાઈ છે, મોટા એમાં અને નાના હોય, એટલામાં બેસે, એટલી સભા થાય અને એમાં કથા વાર્તા સ્વામી બેસીને કરે અને બધાના આશીર્વાદ આપે.
સંસ્થાના નિર્ણય પણ અહીંયા થાય. એટલે આ બધું કાર્ય અહીંથી થયું. અને આ રીતે મોટા મોટા માણસો પણ અહીંયાથી જ આવીને સમાધિ પ્રકરણનાથી કેટલા ખેંચ્યા, કેટલા સ્વામીના પ્રભાવથી થઈ ગયા. પણ એ બધાનો સત્સંગ અહીંયા મીના સાહેબ છે, બધા ત્રીજાને જે થયેલો ચંપકભાઈ શેઠને બધાને અહીંયાથી સત્સંગ થયેલો. તો મહારાજે જેમ સમાધિ પ્રકરણ ચાલ્યું એમ મહારાજે સ્વામીને એક પ્રભુદાસ ખંભાતના ભક્ત હતા, એને મહારાજે દર્શન દીધો કે તમે શાસ્ત્રી મહારાજને વાત કરજો કે મારે સમાધિ પ્રકરણ તમારા દ્વારા ચલાવવું છે. અને ત્યાર પછી આ સમાધિ પ્રકરણ ચાલ્યું, એમાં રાધારમણને પહેલી સમાધિ થઈ અને ત્યાર પછી બધાને સમાધિ ચાલુ થઈ ગઈ. અને પછી તો અમદાવાદની અંદર ખેંગારજીભાઈના બા હતા, જેઠીબા, એમની સમાધિ, એમની સમાધિથી ઘણાને સમાજ સર્જન નંદાજી કહો કે મોટા મોટા માણસો કહો છો એ એમના થકી જ બધી ત્યાં સમાધિમાં ગયા અને બધી પરીક્ષા કરીને કર્યું. અને પોપટલાલ સોની હતા, પછી શંકરલાલ ઠાકર હતા, એમના એમના દીકરીઓને બધાને સમાધિ થતી. અને ત્યાર પછી બધા ઘણા માણસોને પણ થતી હતી. એટલે એ મહારાજની ઈચ્છાથી એ સમાધિ પ્રકરણ આપણે ચાલુ થયેલું. એટલે શાસ્ત્રી મહારાજને દયાધીન શાસ્ત્રી મહારાજને પણ એ વખતે હજારો માણસોને એ કાશીની સમાધિ parayan થઈ ત્યાં તો આખું શહેર ગાંડું થયેલું હતું, એટલી મોટી વાત થઈ ગઈ. ભગવાન તો શૂન્યમાંથી સર્જન કરે, એમાં શૂન્યમાંથી સર્જન આજે ઠેઠ દેશ પ્રદેશ થયું, એ એમનો પ્રતાપ, એમનો સંકલ્પ, એમની પ્રાર્થના, એમની બધી યોજના, જબરદસ્ત યોજના આમની. કે કઈ યોજના એ આમ યોગી બાપાની યોજના કઈ નાની નથી એમ. અત્યારે સરકાર કરોડોમાં અબજોની જેમ વાત કરે છે ને, એમ એમની અબજોની યોજના હતી. અને એ પ્રમાણે કામ બધું ભગવાન દયાથી થાય છે. અને એમાં વળી આપ જેવા બધા સંતો મળી ગયા અને એ મોટા મોટી સેવા જોગી મહારાજ અને આશીર્વાદ આપીને કરી કે તમારા જેવા સંતો મળ્યા અને સંતો દ્વારા આ કાર્ય આજે એમની ઈચ્છા પ્રમાણે ચાલે છે અને થઈ ગયું છે. પ્રગટ છે ત્યારે જ કામ થાય છે ને. જો આપણે બધાની અંદર પ્રવેશ થયો છે, એમના જે આશીર્વાદ એમની જે દ્રષ્ટિ છે એ દ્રષ્ટિ હવે તમારા દ્વારા ચાલે છે બધી. એ તો મુક્ત નથી, ગયા નથી, કંઈ નહીં, પણ એની દ્રષ્ટિ ચાલુ ને ચાલુ છે. કે તમારા જેવા સંતો છે એ દ્વારા હંમેશા દ્રષ્ટિ છે, આશીર્વાદ છે અને એમના વિચારો પ્રમાણે કામ પણ બધું થાય છે. હજુ સારું સારું થાય એ મારાને પ્રાર્થના. ચાલો, આ રીતે થઈ ગયો. ધૂન કરો આપણે. બીજી આપણી આ સંસ્થા અત્યાર સુધી જેમ સારી રીતે વ્યવસ્થિત રીતે સર્વોપરી રીતે ચાલી છે, બધા સાધુ સંતોનું મન એક છે, દરેકને એકાંતિક ધર્મ સિદ્ધ થયો છે, એવી રીતે આપણે પ્રાર્થના કરીએ કે હજુ પણ આપણે મહારાજ સ્વામીની, જોગી મહારાજ સ્વામી સેવાની દ્રષ્ટિ બધા ઉપર આપણા પર રહે અને આપણે હજુ પણ એનું સારું સર્વોપરી કામ કરી શકીએ અને વર્ષો સુધી, હજારો વર્ષો સુધી આ સત્સંગના પાયા જે મજબૂત છે એ મજબૂત જ રહે, અક્ષર પુરુષોનું જ્ઞાન સર્વત્ર પ્રવર્તાય અને જોગી મહારાજ સ્વામીનું આપણો રાજીપો થાય, મહારાજનો સિદ્ધાંત પ્રવર્તે, એની માટે ધૂન આપણે કરી લઈએ. સ્વામી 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 સ્વામી.